જામનગર અને દ્વારકામાં સાંબેલાધાર વરસાદ અંગે કૃષિ મંત્રીએ નિવેદન આપ્યું. કહ્યું કે ભારે વરસાદ અને જામનગરના ડેમમાં પડેલા ગાબડા અંગે રાઘવજી પટેલે નિવેદન આપ્યું. કહ્યું કે પાક ધોવાણ સંદર્ભે પાણી ઓસર્યા બાદ સમીક્ષા થશે, ખેડૂતોને નુકસાની હશે તો રાજ્ય સરકાર તેને લઈને નિર્ણય લેશે. તો પાક ધોવાણ અંગે સમગ્ર આકલન કરીને કેબિનેટ બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે અને સોગઠી ડેમમાં ગાબડા બાબતે રાત્રે જ કુંવરજી બાવળિયા સાથે ચર્ચા થઈ ગઈ છે. સોગઠી ડેમ અંગે વહીવટીતંત્ર કાર્યવાહી કરી રહ્યું છે, આ પ્રકારનું તેમણે નિવેદન આપ્યું.
ખેતરોમાં પાણી ભરાયેલા છે, પાણી ઉતરશે ત્યાર પછી કયા પ્રકારનું કેવું અને કેટલું નુકસાન છે એ જોઈ અને સરકાર આગળ ઉપર નિર્ણય કરશે. ગઈકાલે રાત્રે જ મને ગામના સરપંચ દ્વારા જાણકારી મળી હતી કે સોગઠી ડેમમાં ગાબડું પડવાની સંભાવના છે, એટલે તુરંત જ મેં માનનીય મંત્રી શ્રી સિંચાઈ કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને જિલ્લા કલેક્ટરશ્રીને ફોન મોબાઈલથી મેં વાત કરેલ અને બનાવ અંગે સચેત રહેવા માટે જાણ કરેલ હતી.